હા, નર્મદા માતામાં બહુ ગંદકી થાય છે. જવા આવવાનું અઘરું પડે છે. પાણી ભરીને અમે ચડીએ કેવી રીતે? પડી જઈએ તો એની કોણ જવાબદારી લે છે? બે બાજુથી પાણી આવે છે અને લીલાઈ જાય છે. કોઈને કહે છે, કોઈ સાંભળવા તૈયાર નહીં.
આ પાણી એક તો કરે જાય છે.
એક તો પાણી ગંદકી જાય છે, બંને બાજુથી ગંદકી આવે છે પાણીની.
આ ગટરનું જ છે.
તો તમે એની કોઈ સુવિધા તો કરો. ના, પૂંજીબેન પરમાર.
નર્મદે હર હર, નર્મદે હર હર.
હા,
અમે ગાડી ટ્રાવેલ્સ લઈને પ્રવાસમાં નીકળ્યા છીએ નર્મદા પરિક્રમા કરવા માટે.
નર્મદા પરિક્રમા. હા,
તો તિલકવાડા અમે પહોંચ્યા. તિલકવાડાનો
ઘાટ બહુ ખરાબ છે.
ગામની પોઝિશન એ કંઈક એવી છે, બહુ અસલ નથી. પછી ત્યાંનો ઘાટ ત્યાંનો ઘાટ જોતાં એવું લાગ્યું કે અંદર ઉતરવામાં બહુ મુશ્કેલી લાગે છે. ઘાટમાં કાંઈ હાજુ નથી, તૂટલ ફૂટલ હાવ થઈ ગયો છે. તો એને રિપેર કરાવવા પ્રવાસીઓનો ઘસારો વધશે, જેથી કરીને સારું હશે તો પ્રવાસીઓ આવશે. ને આ બધું હાવ તૂટલ ફૂટલ છે, માણસો અંદર જાતાય બીક લાગે એવું છે. તો આ સુધારો કરાવવા ગવર્મેન્ટને અમારી નમ્ર વિનંતી છે.
આપણું નામ?
મારું નામ છે કલોલા સુરેશભાઈ છગનભાઈ, મોરબી.
યાર, હું મિયા ઉમિયા યાત્રા સંઘનો મેનેજર બોલું છું.
હર
હું ઓછામાં ઓછો અઠ્ઠાવીસ દિવસ અઠ્ઠાવીસ વખત આવેલ છું.
વખત
તો પેજો અવારનવર ફરિયાદ કરે છે કે આથી કરીને આવો ઘાટમાં નાહી ન શકાય, તો સારો ઘાટ બનાવો એવી નમ્ર વિનંતી અને સરકારને કહો. પેજરો જઈને પાછા આવશે, નાતા નથી ગંદકીના હિસાબે, તો સારો ઘાટ બનાવો આવી માંગ છે યાત્રોની, જેથી કરી અને સુવિધા મળે.
જેથી કરીને જેથી કરીને યાત્રાળુ વધે.
આવું આવું કરવું તો આથી કરીને પેજરો અવારનવાર વધારે આવશે.
આપણું નામ?
માધવજી બચુભાઈ, નર્મદા યાત્રા સંઘ, ઓલા ઉમિયા યાત્રા સંઘ, મોરબી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.